મહાત્મા મંદિર ગાંધીનગર ખાતે બે દિવસીય સ્ટાર્ટઅપ કોન્કલેવ અને એક્ઝિબિશન બે હજાર પચીસનો થયો પ્રારંભ.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ગાંધીનગર ખાતે સ્ટાર્ટઅપ કોન્કલેવ બે હજાર પચીસનો પ્રારંભ કરતા જણાવ્યું હતું કે આ કોન્કલેવ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માઇન્ડ ટુ માર્કેટના વિચારને સાર્થક કરવાનો મંચ સાબિત થશે. વડાપ્રધાનના માર્ગદર્શન હેઠળ છેલ્લા એક દાયકામાં સ્ટાર્ટઅપ્સની સંખ્યામાં ત્રણસો એંસી ટકાથી વધુના વૃદ્ધિ દર સાથે આજે ભારત વિશ્વની ત્રીજી સૌથી મોટી સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ અને ડિજિટલ ઇકોસિસ્ટમ બની છે. ગાંધીનગર ખાતે આયોજિત બે દિવસીય સ્ટાર્ટઅપ કોન્કલેવ અને એક્ઝિબિશન બે હજાર પચીસનો આજે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં શુભારંભ કરાવ્યો હતો. સ્ટાર્ટઅપ એક્ઝિબિશનનો પ્રારંભ કરાવી કેન્દ્રીય ગૃહમંત્રીએ વિવિધ સ્ટાર્ટઅપ સ્ટોલ્સની પ્રત્યક્ષ મુલાકાત લઈ ઉદ્યમીઓ સાથે સંવાદ કરી તેમને પ્રોત્સાહિત કર્યા હતા. આ વેળાએ ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલ અને ઉદ્યોગ મંત્રી બલવંતસિંહ રાજપૂત પણ ઉપસ્થિત રહ્યા હતા. દેશના યુવા ઉદ્યમીઓને સ્ટાર્ટઅપ ક્ષેત્રે થયેલી ક્રાંતિનો યશ આપતા કેન્દ્રીય ગૃહમંત્રીએ જણાવ્યું હતું કે વર્ષ બે હજાર ચૌદ પહેલા દેશમાં માત્ર પાંચસો જેટલા સ્ટાર્ટઅપ્સ અને ચાર જ યુનિકોર્ન હતા. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ દેશના યુવાનોમાં રહેલી ક્ષમતાને ઉજાગર કરવા સ્ટાર્ટઅપ્સને આપેલા પ્રોત્સાહનના પરિણામે આજે દેશમાં એક પોઈન્ટ બાણું લાખથી વધુ સ્ટાર્ટઅપ્સ અને એકસો વીસથી વધુ યુનિકોર્ન કાર્યરત છે, જેની કુલ વેલ્યુ ત્રણસો પચાસ બિલિયન ડોલરથી પણ વધુ થાય છે. પરિણામે આજે ભારતનો યુવા જોબ સીકર મટી જોબ ગીવર બની ગયો છે અને તેમણે યુવાનોમાં રહેલી આ ક્ષમતાનો લાભ લેવા ઉદ્યોગકારો અને રોકાણકારોને પણ અપીલ કરી હતી. સ્ટાર્ટઅપ કોન્કલેવની આ બીજી આવૃત્તિ અંગે તેમણે કહ્યું હતું, સતત બે દિવસ ચાલનારા આ કોન્કલેવમાં ભારતને દરેક ક્ષેત્રે સર્વોચ્ચ બનાવવા અને દરેક નાગરિકના જીવનમાં સમયાનુકૂળ પરિવર્તન માટે ચિંતા અને ચિંતન થકી સમસ્યાના સમાધાન માટે સાત સત્રોમાં વિચાર વિમર્શ કરવામાં આવશે. વર્ષ બે હજાર ત્રેવીસમાં સ્ટાર્ટઅપ કોન્કલેવની પ્રથમ આવૃત્તિની સફળતા બાદ આ બીજી આવૃત્તિ દેશ પ્રદેશના ભવિષ્યને ઉજ્જવળ બનાવવામાં વધા વધુ મદદરૂપ પુરવાર થશે.